નમસ્કાર. પાર્ટ 2 ઇનર ઇમેજને ડેવલપ કરવાની ટિપ્સ. જે લોકોએ પાર્ટ 1 નથી જોયો તેમને ખાસ કહેવાનું કે આપણે એક સિરીઝ ચાલુ કરી છે જેની અંદર હું ટિપ્સ આપી રહી છું એક હાઉસવાઈફની ટ્રસ્ટવર્ધી અને એક પાવરફુલ ઇમેજ કેવી રીતે બનાવવી, જેના લીધે એને પણ સિરિયસલી લેવામાં આવે. ઘણી વખત એવું થતું હોય છે કે એક હાઉસવાઈફને ઘરમાં કે આસપાસના લોકો સિરિયસલી નથી લેતા. એની એડવાઇસ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ હોય છે, એની પાસે પણ એટલા જ સરસ આઈડિયા હોય છે, પણ એને સાંભળવામાં નથી આવતી. તો એને વધારે સારી ઇમેજ કઈ રીતે બનાવી શકાય, ડેવલપ કરી શકાય, જેના લીધે સિરિયસલી લેવામાં આવે. તો જેમણે પાર્ટ 1 નથી જોયો તે આપણી ચેનલ પર જઈને પાર્ટ 1 જોઈ શકે છે. આજે પાર્ટ 2માં 3 ટિપ્સ ઇનર ઇમેજને ડેવલપ કરવાની, અંદરથી પોતાને ડેવલપ કરવાથી આપણી આસપાસના લોકો આપણને કઈ રીતે સિરિયસલી લે છે. તો ટીપ નંબર 1, સૌથી પહેલાં તમે જ તમારી જાતને સિરિયસલી નથી લેતા. ફોર એક્ઝામ્પલ, જેમ આગળ આપણે કપડાની વાત કરી હતી, એવું શું કામ થાય છે? કારણ કે આપણને કંઈ ફરક જ નથી પડતો. હવે નાઇટી પહેરીને ફરીએ કે કંઈ પણ કપડાં પહેરીને ફરીએ, શું ફરક પડે છે? આળસ આવતી હોય છે તૈયાર થવાની, હેરને કોમ્બ કરવાની, પ્રોપર તૈયાર થવાની, અને એ આળસમાં અને ઘણા બધા વર્ષો લાઈફમાં એવી રીતે કદાચ જોયેલા હોય કે શું ફરક પડે છે, ચાલે હવે. જ્યારે આ એટીટ્યૂડ હોય છે ત્યારે લોકો પણ આપણને એ જ રીતે લે છે કે ચાલે હવે, એની વાતને શું સાંભળવાની. અને જો તમે ઈચ્છતા હો કે તમારી વાત પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે, તો સૌથી પહેલાં તમે તમારી જાતને સિરિયસલી લો, થોડી આળસને ખંખેરો, પોતાને થોડો ધક્કો મારો અને જેમ પાર્ટ 1માં 3 ટીપ કહી છે તેને અપ્લાય કરો. પણ એના માટે પહેલાં અંદરથી આળસ કાઢવી પડશે, મનમાંથી. તો આ તે tip number 1. Tip number 2, કોઈને વણ માગી સલાહ નહીં આપો. જ્યારે તમે તમારી સલાહને એમ જ ફ્રીમાં આપ્યા કરો છો, તમને ખબર છે કિંમતી છે, પણ સામેવાળાને એની જરૂર છે, એ એને સમજી શકે છે. જો એ માગે કે મને આ મેટરમાં સલાહ જોઈએ છે, થોડું સમજાવો ને, થોડું શીખવાડો ને, તો જ સલાહ આપવાની. બાકી ફ્રીમાં કોઈને કંઈ જ આપવાનું નહીં, કારણ કે એનાથી તમારી ઇમેજ ડાઉન થાય છે અને જ્યારે ખરેખર વેલ્યુએબલ સજેશન તમે આપી શકતા હોય છો તેને પણ ઇગ્નોર થાય છે અને તમારી ફેમિલીને જ કે તમારી આસપાસના લોકોને જ એનું નુકસાન જાય છે અને સૌથી મોટું નુકસાન તમને પોતાને જાય છે, કારણ કે તમે અંદરથી હર્ટ થાવ છો. તો જો તમે તમારી જાતને રિસ્પેક્ટ આપશો તો તમે આજ પછી કોઈને પણ વણ માગી સલાહ નહીં આપો. હા, કોઈને થોડા ફોલોઅપની જરૂર છે, કોઈને થોડા પુશઅપની જરૂર છે, પુશઅપ એટલે થોડો ધક્કો મારીને આગળ મોટિવેટ કરવાની જરૂર છે અને એ ઇન્ટરેસ્ટ સામેવાળા બતાવે છે તો 100% તમે એ કરો. પણ એ ઇન્ટરેસ્ટ સામેવાળાને નહીં હોય તો સલાહ નહીં આપો, કોઈને ફોલોઅપ નહીં આપો, કોઈને વગર માગ્યે પુશ નહીં કરો જો સામેવાળાને એની જરૂર નથી.
હવે ટીપ નંબર 3. ટીપ નંબર 3 પહેલાં ફરીથી એક પોઝ લઈશ અને કહેવા માંગીશ કે આપણી ચેનલ પર જો તમે ફર્સ્ટ ટાઈમ છો તો આપણી ચેનલનો પર્પઝ છે કે હાઉસ વાઈફના ઇન્ટરવ્યૂ લઈએ છીએ, એમના પોડકાસ્ટ લઈએ છીએ અને એમની સક્સેસ સ્ટોરી એ લોકો શેર કરે છે અને સાથે સાથે મારા નોલેજ સેશન આપું છું, જેના લીધે એક હાઉસવાઈફ પોતાની ઇમેજને ડેવલપ કરી શકે. હું કોણ છું? હું એક લાઈફ કોચ છું, હું એક ઇમેજ કન્સલ્ટન્ટ છું અને એક સર્ટિફાઈડ ઇમેજ કન્સલ્ટન્ટ તરીકે જ આજની આ ટિપ્સ આપી રહી છું. તો જો તમને એવું લાગે કે આ ટિપ્સથી ફાયદો થાય છે તો 100% તમે આ ચેનલને ફોલો કરી શકો છો અને આપણી ચેનલ પર જે હાઉસવાઈફની સક્સેસ સ્ટોરી શેર કરવામાં આવેલી છે એ પોડકાસ્ટને જોઈ શકો છો. તમે પોતે પણ જો ઇન્ટરેસ્ટેડ હો કે તમે એક હાઉસવાઈફ તરીકે, એટલે કે એક હોમ મેકર તરીકે તમારી અંદર ખૂબ જ સરસ સરસ મેનેજમેન્ટ સ્કિલ છે અને એ સ્કિલ તમે લોકો સુધી પહોંચાડવા માંગો છો, તમારી સક્સેસ સ્ટોરી લોકો સુધી શેર કરવા માંગો છો, તો તમે પણ જોડાઈ શકો છો આપણી ચેનલ પર. તમારો ઇન્ટરવ્યૂ તમે પણ આપી શકો છો. અને બસ હવે આગળ વધીએ આપણી tip number 3, most important tip આજના દિવસની. ઇનર ઇમેજને ડેવલપ કરવા માંગતા હોવ તો સૌથી પહેલાં સ્ટાર્ટ કરી દેજો, લોકોને બોલો ઓછું, સાંભળો વધારે. જ્યારે પણ લોકો સાથે વાત કરતા હો ત્યારે એટલા અટેન્શનથી એમને સાંભળો, એટલું ધ્યાન આપો કે તમારા જેટલા જેટલા કમ્યુનિકેશન ગેપ હશે, એટલે કે જે ગેરસમજના લીધે ઊભા થતા તકલીફો હશે તે દૂર થવા લાગશે અને લોકો તમને સિરિયસલી લેશે. અને એના માટે સૌથી વધારે જે પ્રેક્ટિસ કરવાની છે તે સાંભળો વધારે અને સાંભળીને બોલો, એટલે કે ઓછું બોલો. તો આ 3 ટીપમાંથી જો તમને ઓલરેડી ખબર છે તો બસ ખાલી અપ્લાય કરવાની જરૂર છે. જે લોકો અપ્લાય કરતા હશે એમને તો ખ્યાલ જ હશે કે એનું શું રિઝલ્ટ છે. અને ત્રણમાંથી કદાચ કોઈ એક ટીપ તમને એવું લાગે છે કે અપ્લાય કરવા જેવી છે તો અપ્લાય કરો અને જણાવજો કે અપ્લાય કર્યા પછી શું ફાયદો થયેલો છે. તો આ હતી 3 ટીપ ઇનર ઇમેજને ડેવલપ કરવાની. આ રિગાર્ડિંગ તમે બીજું કંઈ વધારે ડીપમાં શીખવા માંગતા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો, હું એના રિગાર્ડિંગ વિડીયો બનાવીશ. અને કદાચ એવું લાગે કે આ બધું જ ખબર છે પણ અપ્લાય નથી થતું, તો સિમ્પલ સજેશન છે, તમારી અંદર કોઈ માણસ સાથેના ટ્રોમા જોડાયેલા હશે, કોઈ સિચ્યુએશનના રિલેટેડ ટ્રોમા હશે, તો પહેલાં પોતાને પ્રાયોરિટી આપીને ઇનરનું હિલિંગ કરો, એટલે કે પોતાની જાતનું અંદરથી હિલિંગ કરશો તો જ જે જ્ઞાન ખબર છે તેને અપ્લાય કરી શકશો. ઘણી વખત એવું થાય છે કે આ બધું જ ખબર છે પણ જ્યારે સિચ્યુએશન આવે ને ત્યારે થતું નથી, ગુસ્સો થઈ જાય છે, સરખી રીતે બોલાતું નથી, ખબર છે સાંભળવાનું છે પણ સાંભળવાની જગ્યાએ બોલાઈ જાય છે, ખબર છે કે સલાહ નથી આપવાની તો પણ સલાહ અપાઈ જાય છે, ખબર છે પોતાને પ્રાયોરિટી આપવાની છે તો પણ નથી થતું. જો આ બધી વસ્તુથી સફર કરતા હોય તો અંદરથી હિલિંગ કરો, તમારા ટ્રોમાને શોધો, ટ્રોમાનું હિલિંગ કરો અને એ વસ્તુ ટાઈમ માગશે, આજના જ નહીં થાય. તો પાર્ટ 1 અને પાર્ટ 2 બંને અપ્લાય કરશો પછી રિઝલ્ટને પણ થોડો ટાઈમ લાગશે.
And now wait for part 3, જેમાં આપણે બોડી લેંગ્વેજની વાત કરીશું. તો મળીએ ત્યારે ફરીથી ગુરુવારે બોડી લેંગ્વેજના પાર્ટ 3 સાથે. અને અત્યાર સુધીના પાર્ટ 1 અને પાર્ટ 2 કેવા લાગેલા છે, તમને હેલ્પ મળેલી છે કે નહીં તે કમેન્ટ કરજો, જેના લીધે મને ખ્યાલ આવે કે આ ટાઈપના વિડીયો લોકોને જોઈએ છે કે નથી જોઈતા. તો take care, good bye, enjoy.